તો હું જો પહેલી વાર મસાલા ઢોસા બનાવું છું. ભાઈ જો અમારા વાટ જોઈને બેઠા છે. જો હું જરાક બે મિનિટ આવી ગઈ ને તમારા ધાર્મિક ભાઈએ જે મેં પેપર બનાવ્યું તો એ ઉતલાઈ લીધું ને હવે એ બનાવે છે. આમ જો આ એણે પેપર ઉખાડી લીધું. હાલ નાખ્યું. અરે પૂરું નાખ તો ખરા ભાઈ, આખું નાખ દેવાનું બસ. પછી આને છે ને જાય રીતે આમ ઉભો રે ઉભો રે દોઢ ડાયો આમ. ગુડ મોર્નિંગ મિત્રો, સીતારામ. તો સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં જશો? અને આપણે બપોરે આજે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. સવારનું બધું કામકાજ કરીને નવરી થઈ, કચરા પોતાને એવું કર્યું ત્યાં બપોર થઈ ગયા. અને આજ તો જમવા નથી બનાવવાનું, એમાં એવું છે કાલે આપણે પકોડા બનાવ્યા હતા ને તો એનો મસાલાને વહી દઈશ, બ્રેડ ને એવું. તમે છોકરાને છે ને એની સેન્ડવિચ બનાવી દઈશ. તો ચાલો ધાર્મિક ભાઈ આવી ગયા છે અને ઓમને છે ને માથામાં એલોવેરા એવું નાખવું છે, તો એ અંદર તૈયાર કરે છે એનું, તો પછી એલોવેરાને એવું નાખી દઉં. અને આપણે ઘડીક તડકે બેસીએ, તડકો મસ્ત આવી ગયો છે. એનું કામકાજ કરી નવરી થઈ ગઈ. એક ખાલી અહીં ચાદર પાથરવાની બાકી રહી ગઈ છે, બાકી બધું જો કામ મસ્તીનું થઈ ગયું છે. અને ઓમભાઈ જો તકિયો પાછો મૂકી દીધો. તો હાલો ઘડીક તડકો ખાઈ, પછી ઓમભાઈ માથામાં એલોવેરા નાખી દઈએ ને પછી ધમુભાઈને બનાવી દઈએ જમવાનું.
મિત્રો જય શ્રી રામ. તો આપણે સ્કૂલેથી આવી ગયા ને મમ્મી જો ભાઈને માલિશ કરે છે. કા મમ્મી
એલોવેરા ને આમળાનું જ્યુસ માથામાં નાખી દઈશ. પછી હું ગૌરી ખાવ તો મને નાખ દે ને આવી રીતે માથામાં નાખ દે.
એ પાણી ઢોળાય છે પણ એને એમાં ધ્યાન
તે પાણી હોય તો પાણી તો ઢોળાય કે આમાં થોડું
જમવા નથી બનાવવાનું?
બનાવી દે હાલ.
નથી બનાવવાનું, તને કેમ ખબર સીક્રેટ?
બસ આનું થઈ જ ગયું. આજ તો જો જમીન હુઈ ગયું તો ધાર્મિક ક્યારે ટ્યુશન વયો ગયો, ઓમ ક્યારે નોકરી વયો ગયો કાંઈ ખબર નથી. બહુ નીંદર આવતી, થાકી ગઈ હતી. થોડીક વહેલાઈ જાગી હતી અને થાકી ગઈ હતી. અને તડકો જો આજ બહુ મસ્ત છે, જો ફૂલ તડકો છે અને કપડાં સુકાઈ ગયા છે. અને કેટલા વાગ્યા છે ખબર છે? ચાર ને પાંચ થઈ ગઈ છે. હેલો કપડાને એવું લઈ લઈ ફ્રેશ થઈ જઈ, પછી જાગી જ છે. અને શાક લેવા જવું પડશે, શાક કાંઈ નથી. હમણાં પમદી શાક લેવા ગઈ હતી ને તો એમાં એવું થયું શાકવાળા જ કોઈ નહોતા. ઓલા મ્યુનિસિપાલિટીવાળા બધા આવે ને શાકવાળા બધા ભાગી જાય. ત્યાં જઈ આવી વહેલા હાર, શાકવાળા હોય તો બાકી લેતા આવી, નકર બીજી માર્કેટમાં જવું પડશે. અને તડકો બહુ છે, તડકો થોડોક મોડો પડે ને પછી જાવ છું. જો ઓમને ફોન કર્યો, ઓમ વયો ગયો છે નોકરી પર, અને બેનપણીને ફોન કર્યો તો ઘરે છે, તો મેં ઓમની વાટ જોતી તો ઓમ કાંઈ આવે એમ નથી હવે. તો હું જોઉં છું શાક લેવા જાય ને એને ઘરે જતી આવું. પણ પહેલાં મારે વિડીયો એડિટિંગનું કામ જ બાકી છે. રોજ મારે ઓમ બનાવી દે ક્યારેક ક્યારેક નવરો હોય તો, પણ આજ નથી કર્યું. અને મારા ધાર્મિક ભાઈ આવી ગયા છે ઘરે. કેમ ભાઈ આજ વહેલા વયો ટ્યુશન નથી ગયો? તો ભાઈ ટ્યુશન જવાનું હોય ખબર નહીં આજ કેમ વહી આવ્યા. ચાલો પૂછીએ, નકર અત્યારે ટ્યુશનમાં હોય. તો હું ભાઈ કેમ આવી ગયા? ટ્યુશનમાં છૂટી ગયો? એટલે આમાં ધાર્મિક ભાઈને ટ્યુશનમાંથી વહેલા છોડી દેતા, અત્યારે લગ્ન ગાળો છે એટલે ક્યારેક ટીચરને બિચારા લગ્નમાં જવાનું હોય. સારું હાલો ધાર્મિક ભાઈ નાસ્તા પાણી કરી લે ને હું છે ને થોડુંક વિડીયોનું એડિટિંગનું કામ બાકી છે એ કરી નાખું. અને આ છે ને મને એક કોમેન્ટ એવી આવી હતી કે તમે છે ને બહુ સ્પીડથી બોલો છો, પણ હું છે ને બ્લોગમાં પૂરી કોશિશ કરું છું કે ધીમું બોલું એમ. મીન્સ મને ઘરમાં બધા એવું કહે છે કે બહુ સ્પીડથી બોલે છે, તો કોશિશ કરું છું ધીમે બોલ, પણ ધીમે બોલું તો મને એમ થાય કે ધીમે ધીમે બોલું ને તો કોઈને ગમશે નહીં એમ.
તો મને હાવ આમ સ્લો બોલતી હોય એવું લાગે. તો ચાલો પૂરી કોશિશ કરશું આપણે એકદમ ધીમે બોલવાની. ઘણાને થતું હોય, ખુદ મેં ઘરમાં પણ એવું કહે જ છે, મને નથી કહેતા એવું નહીં. તો તમારી પણ વાત સાચી જ છે, જેણે પણ કોમેન્ટ કરી છે ને કે સ્પીડથી બોલું છું. તો ચાલો હવે બ્લોગ બનાવું તો કોશિશ કરીશ પૂરી કે ધીમેથી બોલું, તમને બધાને સમજાય. અને કોશિશ કરું છું, કેવી કોશિશ છે એ પણ મને કોમેન્ટ કરીને જણાવજો. તો ચાલો હવે આપણે વિડીયો એડિટિંગ કરી નાખીએ, પછી શાક લેવા ટાઈમ એટલે તો લઈ આવશું. જેમ આપણે વિડીયો એડિટિંગ કરવાનું હતું એ કામ થઈ ગયું અને મારા ધાર્મિક ભાઈને ભૂખ લાગી છે અને ધાર્મિક ભાઈ આવી ગયા છે. તો કે મમ્મી ભૂખ લાગી છે, તો ઘડીક આરામ કરી લીધો મેં વિડીયો બનાવ્યો ત્યાં સુધી. અને અત્યારે હું બનાવું છું ધાર્મિક ભાઈ માટે ઢોસા. તો જો ઢોસાની લોટી આપણે તપવા મૂકી દીધી છે અને એમાં એવું છે કાલનું છે ને ખીરું પડ્યું છે. આ જો મેં કાલ ખીરું બનાવ્યું હતું ચોખા અને અડદની દાળનું ઇડલી સંભાર માટે. તો ઇડલી સંભાર માટે વધ્યું હતું, તો ધાર્મિક કે મમ્મી ઢોસા બનાવી દેજે. તો સાંજે બનાવવાના હતા, તો સાંજે બધા મહેમાન આવ્યા હતા એટલે કંઈ મેળ ન આવ્યો. તો મેં કીધું કંઈ નહીં, પછી ફ્રીજમાં મૂકી દીધું હતું. તો મેં ચાલો અત્યારે મેં બનાવી દઉં, બપોરે બનાવે પણ બપોરે કંઈ એડજસ્ટ ન થયું, તો અત્યારે મેં બનાવી દઉં, પછી એને પાછું વાંચવા બેસું છે. તો મેં કીધું કંઈ નહીં, સારું હાલો, જાજુ નહીં બહુ એટલું નથી, પણ બે ભાઈને થઈ રહે એટલું છે, મતલબમાં પાંચસો ગ્રામ જેટલું છે એટલે બે ભાઈને આરામથી થઈ રહે. વધે તે નક્કી ન હોય, ખાલી પેપર જ બનાવવાનું એટલે પેપર તો વધારે ખવાઈ જાય એવું થાય. તો હાલો ફટાફટ આપણે ઢોસા બનાવી નાખીને થોડોક મસાલો છે, જો તો આ મસાલો છે, તો મસાલા ઢોસા બનાવીશ. તો પહેલી વાર હું મસાલા ઢોસા બનાવું છું, ક્યારે બનાવ્યા નથી, પણ આજ મેં તો બનાવું. ખીરું છે અને મસાલો છે, તો બે દિન મસાલા ઢોસા બનાવી નાખી. કાં દઉં ભાઈ ભાવશે ને? આમ તો અમે કોઈ દી બહાર જઈએ તોય મસાલા ઢોસા ન ખાઈએ, કાં દઉં? અમે મૈસૂર લઈએ અથવા આ ગોટાળો લઈએ, અને મસાલા ઢોસા કોઈ દી બહારના ખાઈ જ નહીં અને ઘરે નથી બનાવ્યા કોઈ દિવસ. આજ બનાવીને ધાર્મિક ભાઈને ટેસ્ટ કરાવી. તો ચાલો બનાવી નાખીએ ફટાફટ. તો હું જો પહેલી વાર મસાલા ઢોસા બનાવું છું. તો આપણે મસાલો ઢોસા તૈયાર થઈ ગયો છે. મસાલો ઓછો લગાડ્યો છે પણ પેપર એકદમ ક્રિસ્પી થઈ ગયું, જો ઉખડી ગયું. અને ધમુભાઈ જો અમારા વાટ જોઈને બેઠા છે. તો હાલો આપણે મસાલો ઢોસા બની ગયો છે, તો ધાર્મિકભાઈને આપી દઈએ. જો બન્યો હશે મસ્ત એકદમ આમ ક્રિસ્પી ક્રિસ્પી છે. જો હાલો પેલા ઉથલાઈ લઉં.
હેલો મિત્રો, જય શ્રી રામ. તો આપણે ટ્યુશનથી આવી ગયા ને મમ્મી આપણે આટલું બનાવે છે જો ઢોસા.
મસ્ત ઉથલે છે આમ જો,
જો ખીરું છે, એકદમ કડક બને છે ઢોસા.
એકદમ હોટલ જેવા કડક કડક બન્યા હો.
હમ આમ જો એકદમ કડક બને છે કા.
હમ
તો હાલો મમ્મી ઢોસા બનાવે એટલે આપણે જમી લઈને હાલો પણ તમે બધા પણ જમવા.
તો આપણે જો પેપર મસ્ત મજાના બની ગયા છે મસાલા ઢોસાના. ધાર્મિક ભાઈ જમવા પણ બેસી ગયા છે. જો આવું આપણે મસાલા ઢોસા બનાવ્યું છે, બતાવી દઉં ભાઈ. જો આવું બનાવ્યું છે જો. અને આ ધમુભાઈ ટેસ્ટ કરીને કહેશે. ખાવા માટે ધમુભાઈ હે
એટલા બધા દાણા હું
અય ખાવા માંડ તો સાના મનો તો ખા, નતર મૂકી દે. ધાણા ખાવા તો જ રહેશે, નતર કાંઈ નહીં, તો મૂકી દે.
થોડાક ઓલા બીજા
નહીં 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 નહીં, કાઢવાનું કાંઈ નહીં. ખાવું હોય તો ખા, એમને મસ્ત ખાવાનું છે તો મૂકી દે, હું ખાઈ જઈશ. ભાઈ ઢોસા તો આવાજ બનશે. બોલ ખાવાના છે? રેવા દે, તમે નહીં બનાવી દો તો પછી.
થોડાક પણ થોડાક
નહીં નહીં જરાય નહીં, આમને મસ્ત ખાવાનું છે. ખાવા હોય તો ખા. ઓય મૂકી દે, મૂકી દે, ન ખાવા હોય તો લાઈ મૂકી દે, નથી ખાવા.
નહીં, રેવા દે.
હા તો ખાવા માટે સાલમનો જરાય નથી કાઢવાનું, એક દાણો નથી કાઢવાનો, એમને મસ્ત ખાવાનું છે મને ખાવા. અને હાલ ટેસ્ટ કરીને કે કેવાક બનાવી એમ, કેવા કડક બને ને એકદમ મસ્ત ક્રિસ્પી. જો કડક કેટલા મસ્ત બને સમજો. જો અવાજ આવે છે, આટલા મસ્ત કડક કડક બને. કેવાક બને, ટેસ્ટ કેવો છે?
મસ્ત સારું.
હારો મસ્ત એકદમ કડકડિયા બન્યા છે. હાલો બધા મસ્ત મસાલા મસાલા ઢોસા ખાવા. પહેલી વાર બનાવ્યા પણ સારા બન્યા છે, મજા આવે. બીજો પેપર બનાવવા મૂકી દીધું છે. જો એમાં એવું છે, આ ઢોસા તો હું પહેલી વાર જ બનાવું છું. મતલબ શું કહેવાય, ચોખા અને ચણાના લોટના નહીં, ચોખા અને અડદની દાળના. આમ તો હું બનાવું છું, પણ હું છે ને રવા ઢોસા બનાવું છું. અને આ પહેલી વાર મેં બેટર વધ્યું છે ને ઇડલી સંભારનું, તો એના હું ઢોસા બનાવું છું. જો કે ઇડલી સંભાર અને ઢોસાનું બેટર બે એક જ હોય, સેમ જ પ્રોસેસ હોય બેની, એક દોરાવાનો ફેર ન હોય. પણ ચોખાના લોટના મેં ક્યારેય બનાવ્યા નથી, આ પહેલી વાર બનાવું છું. થોડુંક મને એમ હતું કેવાક બને, પણ ધમુ રવાના સારા લાગે કે આ સારા લાગે?
બે.
બે હરખા જ લાગે. એ બેયનો ટેસ્ટ બરોબર જ છે. તો રવામાં શું છે, જલ્દી ફટાફટ પલી જાય. દસ મિનિટમાં આપણે વિચાર્યું હોય ને કે હાલો ઢોસા બનાવશું, તમારે દસ મિનિટમાં રવા ઢોસા તૈયાર થઈ જાય બેટર. અને આને તમારે બે દિવસ રાખવું પડે એવું થાય, કેમ કે એક દિવસ આખો દિવસ ચોખા પલાળીને રાખવાના અને એક દિવસ આખી રાત પાછું આને આથવા માટે રાખવાનું, એટલે બે દિવસ પાકા હોય ત્યારે બને. અને ઓલા દસ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય. તો ચાલો બધા ઢોસા ખાવા. કાદમભાઈ કે તો ખરા બધાને.
હાલો ઢોસા ખાવા.
તો હાલો આપણે મસ્ત મજાના મસાલા ઢોસા તૈયાર થઈ ગયા છે. તો હાલો બધા જમવા. અને જમવાનો કે નાસ્તો કહેવાય, કેમ કે અત્યારે હજી છ વાગ્યા છે. અમારા ધાર્મિક ભાઈ ભાઈ ઢોસા શીખવા જ છે. જો એ કે હું તો ઉથલાવું, એ કે લઈ લ્યો મસ્ત ઉથલાવ્યો. હવે જો હું જરાક બે મિનિટ આગળ ગઈ ને તમારા ધાર્મિક ભાઈએ જે મેં પેપર બનાવ્યું હતું એ ઉથલાવી લીધું ને હવે એ બનાવે છે. આમ જો આ એણે પેપર ઉખાડી લીધું અને હું આવીને તે ભાઈએ બનાવવાનું ચાલુ કરી દીધું. જો વાહ ભાઈ વાહ, ઢોસો બનાવ્યો. આવો હોય ઢોસો. એને આમ આમ ફેરો ફેરવી ફેરવી ફેરવીને આમ મોટું કરવાનું હોય. તમે ભાઈ બેજા બેજા જતું ઢોસા ન બને ભાઈ, આ કઈ રોટલી નથી. હાલો હું બનાવી નાખવા દઉં ભાઈ છે અને એવું અમુકનું ઓલું કરી નાખ્યું. આ ઢોસો ન કે એ ભાઈ રેવા દે, બગેડમાં હું કરી નાખું. વાંધે પેલા નોસી નાખવાનું. જો આ પેલું કરી ને આ રીતે. હાલો ધાર્મિક ભાઈને ઢોસા શીખવાડું.
હવે તેલવાળું બ્રશ જરાક એ તેલ સેજ અમથું ટીપું તે હાવ આખું નીતાર નાખ તેલ. હવે પીછે આમ ઘસી દેવાનું ઉપર. તો હું ભાઈ ઢોસા બનાવતા શીખવાડું છું. ભાઈ ઢોસા બનાવતા શીખવાડું જો. કેટલું તેલ આમાં, તેલ ન લગાડવાનું એટલું બધું તો પેપર જ ન પડે. કહું છું આખું નીતાર નાખ તોય તે જોતો.
તે તો કીધું.
હાલ નાખ્યું. અરે પૂરું નાખ તો ખરા ભાઈ, આખું નાખ દેવાનું બસ. પછી આને છે ને જાય એ રીતે આમ ઉભો રે ઉભો રે દોઢ ડાયો આમ આમ ધીમે ધીમે ફેરે આમ આમ આ વચ્ચેથી છે ને આમ પછી આમ ફેરવતું જવાનું આમ ધીમે ધીમે. જો તો ખીરું કેટલું લીધું જરાક આમ તું જો ઢોસી બનાવી નાની નાની. બસ હવે ફેરેમાં ઉઠલી જાય આખું તે જાડું થાય એમ ન કરાય. જો તો આવું આમાં ધામુભાઈ શીખે, ઉતાવળો બહુ અમારે આ. એટલે આમાં ધાર્મિક ભાઈનો ઢોસો બની ગયો છે નાનો એવો. અરે વાહ, મસ્તીનો બનાવ્યો. હા, ધામુભાઈ ઢોસો બનાવ્યો. જો મસ્તીનો કડક કડક પેપર બન્યું, પણ સે જાડું બની નાખ્યું, પણ સારું બન્યું તોય તે. આમ ધીમે ધીમે શીખાય કદું. જો આમાં ધામુભાઈ બીજો પેપર બનાવે છે. આખું કાઢી નાખવાનું, ચોટી ગયું ને. અને દાજી ન જાય ને ધ્યાન રાખવાનું, હો, ફરફોલો પડી જાય. હરખું કાઢ્યા બધું. આજે જો શાક લેવા જવું હતું પણ વાતો કરી, પણ કાંઈ શાક લેવા ન જવાનું, કેમ કે ધાર્મિક આવી ગયા હતા. પછી કે મમ્મી ભૂખ લાગી છે, તેના માટે ઢોસા બનાવ્યા. એનું હજી કરી રહી ત્યાં અમારા વંભાઈ આવી ગયા, તેની માટે બનાવ્યા, બે માટે ઢોસાને બનાવ્યું. ત્યાં સાડા છ પોણા સાત થઈ ગયા ને પછી છે ને શાક લેવા જાય ને તો શાક આવું વીણાઈ ગયેલું હોય એટલે પછી કાંઈ શાક લેવા ગઈ નહીં. તો અત્યારે પાછા કાલના પમદી શાક લઈ આવી હતી ને એમાં રીંગણા લાવી હતી ઓળાના, તો અત્યારે જો ઓળાના રીંગણા બનાવી નાખ્યા, ઓલા ઓળાના રોટલા બનાવી નાખ્યા. રોટલો જાય બને છે, ત્રણ રોટલા બનાવવા હોય અમારે ચાર જણા વચ્ચે. અને બાજરાનો લોટ ખૂટી ગયો છે, એ દળાવવા જવો પડશે. જો એક રોટલાનો લોટ પડ્યો છે, હવે દળાવવો જોશે. તો હાલો રોટલા થઈ જાય તો જમી લઈ. મેહુલ લઈ આવી ગયા છે, તો હાલો બધા જમવા. આજ તો દેશી જમવાનું છે, ઓળો ને રોટલા. કોને કોને ઓળો ને રોટલા ભાવે? અમારે તો બધાને બહુ ભાવે. તમને ભાવે છે તો કોમેન્ટ કરજો.
તો આપણે લાઇબ્રેરીથી આવી ગયા છીએ ને મમ્મી જો અત્યારે હું ચૂલો ઉટકે છે.
એડવર્ટાઈઝ કરજો.
નહીં, ચૂલો ઉટકે છે.
ઓલા એડવર્ટાઈઝ કર્યા કે હાલો મિત્રો આપણે જો આમ કરીએ છીએ એમ કરીએ છીએ, એડવર્ટાઈઝ કરી દઉં એવું લાગે છે.
મમ્મી ચૂલો ઉટકે છે ને હવે આપણે જો સુવાનો સમય થઈ ગયો છે તો આપણે હવે સુઈ જઈએ અને તમે બધા પણ સુઈ જાઓ. તો આપણે વિડીયોનો એન્ડ કરીએ છીએ અહીંયા, સુઈ જાઓ.
હે.